પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના સંયોગ તરીકે મારી ઉપલેટા શહેરમાં નિમણૂક થયેલી છે આજ રોજ ઉપલેટા બાપુના બાવલા ચોકના શાળાની અંદર આજે એક કેમ્પ રાખવામાં આવેલું છે વિશ્વકર્મા યોજનાનો અને બહુ વળી સંખ્યામાં આનો લાભ લેવા માટે હોય ઉતાર દરજી વાણ આ દરેક જ્ઞાતિ કે પ્રધાનમંત્રીનો એક એવું સંકલ્પ હતો કે હાથ વડે જે કામગીરી કરતા હોય કારીગરો કરતા હોય એને બધાને આ કીટનો લાભ મળે આ સરકાર દ્વારા જે આ ફોર્મ જેનું ખાસ્તા છે એને પદ પંદર હજાર જેવી એક વાવચર મળશે એ સિવાય એક લાખ રૂપિયાની લોન આપવામાં આવશે એ લોનની પાંચ ટકા વ્યાજ છે એ એ રેગ્યુલર થઈ જશે તે પછી એને બીજી લોન માટે બે લાખ રૂપિયા જેવું આવશે એટલે આજે છેવાડાના માનવી છે નાનામાં નાના માનવી છે અને જે હાથોડે કામ કરતા કારીગરો જે હય હુતાળ દરજી વાણંદ રુવાર પડીયા કામ કરતા આ બધા જ આનો લાભ મળવા માટે પ્રધાનમંત્રીએ એક ચિંતા કરતા હતા અને આ એક યોજના બહાર પાડી છે વધારે વધારે આજે કન્યાશાળાના હોલમાં બધા લાભાર્થીઓ ફોર્મ ભરવાનું કામ ચાલુ છે અને હજી પણ જે કોઈ બહારથી રહી જતા હોય એ સીએસસી સેન્ટરમાં પોતાનું ફોર્મ ભરાવી શકે છે અને આ યોજનાનો લાભ લે એવી મારી આપ સૌને વિનંતી છે મારું નામ રવિ માંગડિયા રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી આજરોજ ઉપલેટા ખાતે વિશ્વકર્મા યોજના લાભાર્થી કેમ્પનું આયોજન કરેલું હતું જિલ્લા ભાજપ દ્વારા બક્ષીપંચ મોરચા દ્વારા વિવિધ લાભાર્થીઓ લાભ માટે ફોર્મ ભર્યા છે આ યોજનાની આપણે માનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક સંકલ્પ છેવાડાને આ માનવી સુધી ક્યાંય ને ક્યાંય કોઈ પણ લાભાર્થીઓને અત્યારે પહેલાં પંદર હજાર રૂપિયાની દાખલા તરીકે કોઈ પણ ઓજારો લેવા માટેની કે કીટ મળશે પ્લસ કોઈ પણ ટ્રેનિંગ માટેની પાંચસો રૂપિયા સ્ટાઈફન પ્લસ લોનની અંદર આપણે એમ જોતા કે એક લાખ રૂપિયાની કોઈ પણ લાભાર્થીઓને કે યોજનાની અંદર લોન મળે એક લાખ રૂપિયાની લોન પૂર્ણ થતા તો ફરી પાછું બે લાખ રૂપિયાની લોન ફરી પાછી મળે એટલે પ્રધાનમંત્રીનું એક લક્ષ્ય છે કે છેવાડાના માનવી નાનામાં નાનો માણસ કોઈ પણ રોટી માટે કે ફેરીઓ હોય કે કોઈ ઓજારો હોય સુતાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એને ક્યારે વ્યાજની જરૂર ન પડે કે વ્યાજના ના ચક્કર ની અંદર ન આવે ઘણા ભૂતકાળ ની અંદર આપણે સમય જોયેલા હતા એ માંથી નીકળવા માટે એક એક લાખ રૂપિયાના ના પેલા અંદર loan બીજા step અંદર બે લાખ રૂપિયાની લોન એવી રીતે માનનીય પ્રધાનમંત્રી મંત્રી સાહેબ નું આ આહવાન અંદર છેવાડાના માનવી સુધી રાજા માં લાભ મળે એ માટે ભારતીય જનતા પાર્ટી નો એક એક કાર્યકર નાના માં નાના લોકોની ની સંપર્ક કરી અને ફોર્મ ભરાવે છે

ઉપલેટા ખાતે ઉપલેટા બક્ષી મંચ પંચ મોરચા દ્વારા વિશ્વકર્મા લાભાર્થી લોન યોજનાનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોન આયોજનમાં દરેક કારીગરોને આદરણીય શ્રી મોદી સાહેબ દ્વારા રૂપિયા ત્રણ લાખ સુધીની લોન તેમજ ટાઈમ આપવામાં આવે છે તો તેની વિસ્તૃત માહિતી આપી અને લોકોને લાભ મળે તે માટે ઉપલેટાના છેવડા માનવી સુધીનો આ લાભ પહોંચે તે માટે ભવ્ય લોન મેળો આયોજન કર્યું હતું આ લોન મેળામાં જિલ્લા મહામંત્રી શ્રી રવિભાઈ માકડિયા અમારા સાવનભાઈ ધડુ તેમજ બક્ષી મોરચાના ઉપલેટા શહેરના પ્રમુખ જતિનભાઈ વિરમગામા મહામંત્રી સુરેશભાઈ પરમાર તમામ બક્ષી મોરચાના સદસ્યશ્રીઓ વિક્રમસિંહ સોલંકી વગેરે હાજર રહ્યા હતા અને નાનામાં નાના લોકો આ લોન મેળામાં આવી ખૂબ જ ખુશી અનુભવી હતી અને જેને આ લોન દ્વારા રોજીરોટી મળી શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે તે માટે બક્ષી મોરચાના તમામ કાર્યકરોને ખૂબ ખુબ ખુબ અભિનંદન અને ધન્યવાદ પાઠવવામાં આવે છે